મિત્રો, તો આજે અમે આવી ગયા છીએ જુનાગઢ. બધા ભાઈ બંધ જઈ જઈએ. અમારી આખી ગેંગ છે, 10 જણા બેઠા છે, પાછલા સોફામાં બેસી ગયા છીએ. એક હજી બહાર ગયો છે, કઈ ગયો? આમ ચડ્યો છે માથે ડુંગરા ઉપર. Give me your face.
જય ગિરનારી.
જય ગિરનારી. જય ગિરનારી. મિત્રો, આ છે દામોકુંડ છે, તમે પાછળ જોઈ શકો. અમારી સાથે જ્યાં એટલા 10 જણ આવ્યા છીએ અમે તો અમારી એક શબ્દ કહી દો તમે, હાલો બોલો.
આની ચેનલ ને કોઈ લાઈક બાઈક કરતા નહીં, ખાલી જોઈજો, તમને મજા આવે ને તો જ કરવાની, પરાણે નહીં.
બસ, આ તો આબરૂ કાઢવા બેસી ગયા. કુંડના થોડા થોડા દર્શન કરીને હવે આગળ આવી ગયા છીએ અમે આ ટનલમાં. તો ટનલમાં આજા જઈએ છીએ આગળ. હવે આગળનો ડુંગરો પણ દેખાતોય નથી ડુંગરો એટલો અત્યારે શું કે ધૂંધ આવી ગયું છે માથે, વાદળનું એટલું બધું ઓલું આવી ગયું છે. ડુંગરો છે અહીંયા. જય ગિરનારી. હેલો મિત્રો, તો હવે આવી ગયા છીએ અમે ભવનાથ. જો પાછળ. દાદા, તમે બી આવો બસ. લીંબુ ચાલુ છે અત્યારે, ઝીણી ઝીણી લીંબુ દેખાય છે. રસ્તે જાય છે હવે. મિત્રો, આ છે આપણી વેલા બાપુની જગ્યા. આપણે દર્શન કરીને હવે તો સમાધિના દર્શન કરી લીધા છે અને નીકળી.
હાલો ભાઈ, રિક્ષામાં જવાનું છે ફરવા.